Audio Jungle. Audio Jungle.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજનો વિડીયોમાં. તો મિત્રો, આજે આવ્યા છે અમે અમારે હગા પાસે અને અમણે ચણાનું વાવેતર કર્યું છે ઊણ, અને ચણાની અમને હારામાં હારી જાણકારી છે, એટલે કે આવતા વર્ષે આપણે અમારે વાવેતર કરવાનું છે. એટલે એમના પાસે એમના ચણા કેવા હાલમાં છે એ જોતા આવીએ અને એમના પાસેથી માહિતી મેળવીએ. તો હું વાભલ્યું છે કે તમે દર વર્ષે ચણા વાવો છો, એટલે ચણાનું વાવેતર કેવી રીતના કરાય કે અમારે ચણા તમારા જોવાશે અને ચણા વિશેની માહિતી તમે અમને થોડી આલો.
હમ હમ મળી જાય.
હે,
તો સણા વાયેલા છે, આગળ આપણે જોવા જવું પડશે.
આગળ વાયેલા છે એમ?
હમ
તો હડો, પહેલાં આપણે એ ચણા જોતા આવે ને જઈને આપણે એ ચણા વિશેની તમે બધી કે આવી રીતના વપરાય, આવી રીતના બધું એનું કામકાજ ને બધું એમ કરાય, એ બધી અમને માહિતી બતાવો.
હા, ચલો. હા હા ચાલો.
લ્યો હડો તારે. હા, તમે બોલો કે આ રહ્યું આપણું ચણાનું ખેતર.
આ રહ્યું આપણે સણાનું ખેતર છે આગા.
એટલે આ રહ્યું તમારું ચણાનું ખેતર એમ, અને આ ચણા વાયેલા છે,
હમ આ સણા વાયેલા.
એટલે આખું બધું બતાવજો ખેતર ચણા નેસે. અને આ ફૂલડા રહ્યા ચણાના, એટલે આ પ્રકારના ફૂલ આવે ઓને બરોબર.
હમ આ પ્રકારના ફૂલ આવે,
આખામાં કેમેરો મારજો. હવે હમણાં
એ પ્રકારના ફૂલ આવી.
રિઝલ્ટ કેવું આવે એમાં તો એટલે ઊભા રહો.
પછી
તો પછી આ ચણા કેવી રીતના વપરાય અને એની માહિતી અમને આલો.
આ સણા પહેલાં તો ખેતરને ઓરવવું પડે,
ખેતરને ઓરવી નાખવું પડે એમ? હા,
ઓરવી અને વગે બરાબરનો એને વરાપ આપવા જેવો પડે.
એને વરપવા જેવું પડે.
હા, બરાબરનો વરાપ આવે એટલે આપણે તમારે બે શેરડીઓ કરવી હોય કે ત્રણ શેરડીઓ કરવી હોય તો શેરડીઓ કરી અને જે પેણી હોય ને પેણી, એના દોતા આઠ આવે ને આઠ, તો એમાંથી ચાર જ ચાલુ રાખવાના,
હા હા, એ તો બરોબર. હા હા હા, બરોબર. હા, ચાર ચાલુ રાખવાના અને ચાર બંધ કરવાના,
બંધ કરી નાખવાના. શું કે આ જગ્યા આટલી એક સહારો બંધ હોય ને તો જગ્યા આ ચણાને, આ ચણો છે ને
બરોબર. હા હા
અહીંયા એક ડોકો છે, તો અહીંયાથી અહીંયા ડોકો આવશે ને અહીંયા આવશે, અહીંયા ઓલ આવે ને તો એને ફાલવાની જગ્યા મળે ના અને કવા પણ આવી શકે છે.
હા હા, બરોબર. હા, કવાઈ જાય એમ, વાયરો ના ફાવે.
હા, એને વાયરો પણ ફાવે ના. હા, અને આ છે ને બંને બાજુ પૂરાઈ જશે જગ્યા.
હા
તમે પંદર વીસ દાડા પછી આવજો, આ જગ્યા જોવા તમને નહીં મળે.
હા. અને આમાં કે પાણી કેટલા પાવાના હોય?
આમાં પાણી તમે પીત તમારે પીતવાડો છે કે ફુવારાથી?
ના, આપણે તો ચારથી પાવાનું હોય છે.
ચારેથી.
હા,
તો ચારેથી તમે જેવા પાણી ધારો કે ઓરવા નહીં એટલે તમે પોતરી દાડી પાણી મેલો નહીં તો એને ત્રણ પાણી જ પાવાના રહી.
હા હા, બરોબર. ત્રણ પાણીમાં પાચી જાય.
હમ ત્રણ પાણીમાં આરામથી બે પાણીમાં પાચી જાય છે, પણ અમુક પિતવાળો એવો હોય ને તો ત્રણ પાણી કમસે કમ જોવે.
બરોબર. હા હા. અને આમાં પછી કોઈ દવાનો બીજો છંટકાવ કરવો પડે?
દવા પોતરી ચાળી દાડી ઈયળની અને વિકાસની.
હા,
આ પોપટા ફૂલ છે ને આના અંદર પોપટો બાંધે, એ પોપટાથી પછી એમાં દોણો આવે.
બરોબર. હા હા, દોણો આવે.
હા, એવું બાંધે એના કારણની દવા મારીએ એટલે આપણે વિકાસની દવા મારવી પડે.
બરોબર. અને પછી આ ફુવારા તમારે છે, ધારો કે ફુવારાની સિસ્ટમ ફુવારાથી હારા થાય કે પછી આપણે ચારાથી પાવા એમાં હારા થાય?
તો હવે આમાં કેવું હોય કે ચારાથી પાવે ને એટલે ચારો આખો હળંગ ભરાતો ભરાતો જતો હોય.
હા હા હા, એ ભરાતો ભરાતો જાય.
અને આ ફુવારામ છે ને આપણે કલાક આખું હોય તો બે કલાક આખું હોય ને તો આખી શકાય.
હા હા હા, હાંકી શકાય.
તો
કેમ કે આ જમીન બધી પલળી જાય એટલે એને જમીનની અંદર છુહારો મળે એટલે એની રાહત મળી રહે.
હા, આ એવું વાવેતર છે કે એકદમ ઓછા ભેજના અંદર થાય છે.
બરાબર. અને એવી વાત અમુક હોભળેલી છે કે સણાને બિલકુલ પોણી ના હોય તો એ કોરે પાચી જાય, એ વાત હાચી?
હમ એ છણો બિલકુલ પાણી ના હોય કોરે પાકે એ એકદમ સાચી વાત છે, પણ એ છણો એ ખેતર કેવું જોઈએ કે આમાં બિલકુલ બોરનું પાણી ન ફરેલું હોવું જોઈએ.
ના, બોરનું પાણી બિલકુલ ખેતરમાં ફર્યું ના હોય એ ખેતરમાં જ પાકે.
હા, એ ખેતરમાં ખેતર જોવે એકદમ પીતવાળો ના ચાલે.
હા, બરોબર. કે જો વિસ્તારમાં જો બોર ના હોય કે કૂવા ના હોય કે વરસાદમાં વરસાદ આવેલો હોય ચોમાસા પછી ચણા વાવે તો એમાં કોરેડ ના થાય.
હા, હમ ચણા વાવે ચોમાસાના ભેજના જ ચણા વાવે એ એના પછી એક એક હાથો વરસાદ પણ થઈ જાય તો કોરણના એકદમ પાચી જાય.
હા હા હા, એટલે એ માવઠું બીજું થઈ જાય તો એને કદાચ માફક આવી જાય.
હા હા, આવી જાય.
તો પછી આ ચણા છે એમાં પોપટીયું બેસી એના પછી આમાં ઈયળ બીજી પડવાની શક્યતા રહેતી હશે.
હમ શક્યતા ખરી. એના પછી વળી વીસ દિવસ પછી વળી એક એક ડોઝ આલી જવો પડે દવાનો.
દવાનો ડોઝ આલો એટલે એ કમ્પ્લેટ. અને ઓમાંથી લગભગ આ વાવેતર ઓનું આપણે કર્યું તો ખરા, પછી એને ખરાબ પાકે હળવા પડે કે એવું?
હમ ઓવા ઓને આપણને અનુકૂળ મળવો જોઈએ કે એ હવે આપણે અળ્યા જેવા છે થોડુંક મોય નીંદણ શું છે તો એને ભરતીએથી અળાય અને ટ્રેક્ટરથી પણ અળાય.
હા હા, બરોબર. હા, ટ્રેક્ટરથી હળાય ને બળદથી.
હમ
અને પછી એમ કે આ ચણા તો આપણે વાયા ખરા, પોણી બે ત્રણ પોણીમાં પાચી જાય, એટલે ઓને સમય કેટલો લાગે પાકતા?
હમ સાચી છે. ઓને સમયે ચાર મહિના ચાર મહિના પૂરા.
ચાર મહિના લાગે. ચાર મહિના. અને વીઘા દીઠ આર્યા એ કેટલા ઉતરતા હશે?
વીઘે તો જેવો ખેતર હોય ને જેવો પાક હોય જેવો સણો હોય ને એવો થાય.
હા હા, બરોબર.
અમુક વીઘે પાંચ બોરી પણ થતા હોય છે, અમુક આઠ બોરીએ પણ થાય છે જેવા સણા.
પાંચ બોરી હતા, આઠ બોરી, એટલે જેવા ચણા જેવું ખેતર અને જેવું પણ.
હમ હમ
અને આ યુરિયા ખાતર બીજું નહીં આલવાનું હોય કે ના?
ના, એરિયા ખાતર આમાં એકદમ બિલકુલ નહીં આલવાનું.
બિલકુલ નહીં.
આલવું હોય ને તો સલ્ફેટ છે, ટેકનોડેટ છે, પછી આમાં એરિયા તમે વીઘે પાંચ કિલો નાખી શકો છો.
હા હા, બરોબર. અને આ નિંદામણ બીજું પછી દૂર કરવા માટે અમુક આ આપણે ધારો કે ખરપું અને આ અમુક સાઈડમાં થોડું રહી જાય, હાથથી ને અડવું પડતું હશે ને?
હાથથી ને અડવું પડે.
હા
પછી આ ચણા આવડા આવડા છે ને, ઝૂમ કરો ભાઈ, આવડા આવડા ચણા છે ને, આને હવે નેજી લીધું પછી આમાં બિલકુલ જવું નહીં.
હા બરોબર. અંદર ફરવાનું નહીં,
અંદર ફરવાથી કોઈ ડૂમછી પેલી છે, કોઈ આપણને હેડવાથી પેલું છે, એમાંથી પછી કવા લાગી શકે.
એમાંથી કવા લાગે છે કમ્પ્લીટ.
હમ અંદર ધોનમાં ઘણું રખડવું નહીં.
એટલે ધોનમાં ઘણું રખડવાનું નહીં એમ ને.
હમ
તો પછી આ બાજુ આમાં લોબેનના પટ્ટો છે, એટલે આમાં અંદાજે આપણે કુલ વાવેતર આ તમે કેટલા વીઘા છે હરી?
હમ આર્યું પોણા બે વીઘા.
પૂણા બે વીઘા.
હમ
તો આમાં કુલ ખર્ચો કેટલો શો હશે?
ઓમાં ખર્ચો તો ઘણો થયો હશે, બરાબર, પણ એ હાલ પાકી માહિતી ના હોય.
હા,
અમે છેલ્લે આ જે વાવેતર લઈ અને પછી ભરાવન પછી હિસાબ કરે એટલે તારે માઈને મળે આપણને કે આ આટલો ખર્ચો થયો.
ના હોય. હા બરોબર. અને એમ કે ખર્ચો અને ટ્રેક્ટરની શેડાઈ છે, પછી આપણે આ મજૂરી છે, પછી ફેર પાછું આપણે આ હળવાનું કે ખરપવાનું, એ પછી આપણે કોઈ નેદામણ ફેર પાછું ઉજી ગયું હોય એ અને નેદામણના મજૂરી બીજે તો કરવા પડે ને.
હમ મજૂરી. હા, ખરપવો પડે, કરવા પડે મજૂરી
એ પછી આપણે એ મજૂરી એ તો ઉપર સડી એ તો ગણવી પડે ને.
ગણવી પડે.
એટલે એ અંદાજે પ્રમાણે આમાં આમાં ચણામાં આમ તો પાણી ઓછું જોઈતું હોય એટલે આમાં થોડોક ફાયદો તો રહે એમ કે આમાં બીજો ખર્ચો નહીં ને, કોઈ ખાતરનો નહીં, પછી કોઈ એવો નહીં દવા એનો.
પાણી એકદમ ઓછું, ફાયદો પૂરેપૂરો. ના, બીજો ખર્ચો કોઈ ચીજ નહીં. ના,
એટલે આમ પાણી તો લગભગ એક તમે ત્રણ કહો પણ બે હોય તોય મૂલ્ય.
બે હોય તો પાચી જાય
હા, એટલે બે પાણી ચણો પાચી જાય.
પૂરેપૂરો.
હા, એટલે બરોબર. તો બીજું હવે આમાં હવે આ ફૂલ આવ્યો છે ધારો કે, એટલે આમાં પોપટીઓ ચાર બેસી.
હમ આમાં ફૂલ આવી જશે તો આ ફૂલ આવ્યું એટલે ચોથાથી પાંચમા દાડે પોપટી બેસી જાય.
હા, ચોથાથી પાંચમા દાડે પોપટી બેસી જાય.
હા હા, ઓમાં પોપટો ઓમાં દોણો થઈ જાય આ ફૂલમાં કમ્પ્લીટ.
થઈ જાવ એટલે પછી પોપટી બે એના પછી અંદર ચણાનો દોણો છે કે એટલે ધીરે ધીરે એમાં વિકાસ કરે અને મોટો થાય એવું ને.
હમ એવું જ.
અને પછી એના પછી આ ઝાડ છે બધે કમ્પ્લીટ ચણા અને પોપટીઓ બેસી રહી, વિકાસ થઈ રહે, એટલે પછી આ ઝાડ હુકાતો હશે કે આવા લીલા લીલા રહે?
હમ ના, હુકાઈ જાય, એકદમ પીળા થઈ જાય.
હુકાય છે એટલે ઝાડ આટલું જ રહે કે પછી ઓનાથી વધે?
ના, એકદમ આપણે પેલી કોટી આવે ખબર, કોટી અને ભાગે કોટી એની કોઈ ફાલ છે.
હા હા બરોબર. હાલ છે મોટું થઈ જાય.
હા.
આ વચ્ચે આ જગ્યા દેખાય એ બધી પૂરાઈ જાય, એ બધી પૂરી જાય છે બરોબર.
હમ એ પૂરાઈ જાય, એ બધી પૂરી જાય. હમ
એટલે પછી પછી હુકાવા માંડે.
પછી ઉકામાં
પછી ઓને આપણે લેવા હોય એટલે એને વાઢવાના કે પછી ઉખાડવા પડે?
ના, એને ઉખાડો તો ચાલે, વાઢો તો ચાલે.
હા
કેમ કે હવે કારણ કે કેસર પેલા નહીં રહ્યા, હવે તો પંજાબના કેસર આવ્યા છે, એટલે તમારે જેવી રીતના કાઢવા એવી રીતના કાઢી આલે તમને.
હા બરોબર. જે રીતના એટલે પછી વાઢી અને પાથરા કરવા પડે ને, પાથરા કરીને પછી ઠેસર બોલાવવાનું, ઠેસરથી પછી.
હમ પાથરા કરવા પડે, ઠેસર બોલાઈ જવાનું, કાઢી નાખવાનું.
અને ઓનો આપણે ઢોરાને ચારવા માટેનો ઘાસચારો પણ કે સારો ઉપયોગમાં આવે છે.
સારામાં સારો ઘાસચારો હારે તમે પાંચ કિલો ખોણ મેલતા હોય ને એવો આ સારો સારો ને તો તમે બે કિલો મેલો તો ચાલે,
હા હા હા, એટલે આ સારો કે આમાં ઢોરા માટે સારો ગુણકારી હોય છે કે, અને ઢોરો દૂધમાં પણ થોડો વધારો થાય છે એમ વાત સાંભળી છે.
ગુણકારી હોય. હમ પછી અગર તમારે કોઈ રોધડાનો ત્રાસ હોય તો રોધડા પણ તમારે આ સણો વાવશો તો રોધડા ખાય નહીં,
હા, આ રોજડા અંદર આવવાની શક્યતા ઓછી હોય એમ.
શક્યતા ઓછી એકદમ.
હા
રોજ કોઈ સણાને મોઢું નહીં ભરે, પણ તમારે મોર છે ને મોર, એ મોર સણો ખાય.
હા હા, એટલે મોર કુંપળ બટી નાખે.
ઓવે કાળજી રાખવી પડે મોરની.
હા, એટલે મોરની ખૂબ ઓર રાખવી પડે છે. વાત સાચી ને કે કુંપળ બટી નાખે એટલે પછી તો પોપટી આગળ બેસે ના.
હા, અમારે તો અહીંયા કેવું છે કે અહીંયા મોર આવે ને એની ઘડીએ અમે પેલે દાણા નાખે એટલે મોર ત્યાં આવે રો, અહીંયા ના આવે.
હા હા, એટલે અહીંયા ના આવે બરાબર.
મોરને દાણા પણ નાખવા પડે.
તો પછી આ ચણા કમ્પ્લેટ લઈ અને પછી ઓના પછી બીજું વાવેતર
ઓના પછી બાજરી આવે ને, બાજરી આવે, મગફળી આવે.
બાજરી આવી જાય.
તમારે જે વાવેતર કરવું હોય.
હા બરોબર. એટલે અમારે હવે આવતા વર્ષે વાવવાનો વિચાર છે કે એટલા માટે આ તો તમે અમને માહિતી આપી, પણ એ અમે જ્યારે વાવેતર કરો ને એ ટાઈમે તમારે અમને બધું અહીંયા હાજર રહેવું પડશે.
હા જરૂર. હમ જરૂર જરૂરથી
હા, તો આજનો આપણો આ વિડીયો ચણા વિશેનો હતો. તો આપણા મિત્રોને હવે માતા જય. હા
મિત્રોને જણાવો. પણ આમાં હગા એક એક ધ્યાન રાખવું પડે કે પોપટો આવે ને એની અંદરમાં ઈયળ પેસી જાય છે.
હા હા બરોબર.
એ ઈયળને આપણે ખાસ નજર પાસેથી ના જુઓ ને તો આપણે બહાર એને ખબર ના પડે કે ઈયળો શું દોડો.
ઈયળ અંદર છે કે નહીં?
હા, એટલે એને ધ્યાનથી અંદર જઈને જોવું પડે અને વિશ્વાસથી એને પછી દવા એ પણ એગ્રો લઈને જવું પડે ને કે ભાઈ આવી રીતના છે, એ પ્રમાણે દવા આલે તો જ એનો નાશ થાય, ના કે ના થાય.
હા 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 બરોબર. એટલે પછી દવાનો છંટકાવ કરવાથી અંદર એનો કસ જાય એટલે એ ઈયળ મરી જાય, એટલે પછી એનો ધીરે ધીરે વિકાસ થઈને પછી એનો પાકમાં ફાયદો થાય.
હમ જ જાય, મરી જાય. હમ તો આજની આપણે આ હતી તમારે સણાની માહિતી.
હા, તો આજની આ હગાએ સરસ મજાની આ ચણાના વાવેતરની આપણને મિત્રો માહિતી આપી. તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. જય માતાજી.